साथियों, अपने गठन के बाद से ही
સાથીઓ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેની સ્થાપનાથી જ એક વિશાળ ઉદ્દેશ્ય સાથે આગળ વધ્યું છે
राष्ट्रीय स्वयंसेवक संघ विराट उद्देश्य लेकर चला और ये उद्देश्य रहा राष्ट्र।
અને આ ઉદ્દેશ્ય હતો રાષ્ટ્ર નિર્માણ.
इस उद्देश्य की पूर्ति के लिए संघ ने जो रास्ता था व्यक्ति निर्माण से राष्ट्र निर्माण, और इस रास्ते पर सतत चलने के लिए जो कार्यपद्धति चुनी वो थी नित्य नियमित चलने वाली शाखा।
આ ઉદ્દેશ્યની પૂર્તિ માટે સંઘે જે માર્ગ પસંદ કર્યો તે હતો વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. અને આ માર્ગ પર સતત ચાલવા માટે જે કાર્યપદ્ધતિ પસંદ કરવામાં આવી તે હતી નિયમિત રૂપે ચાલતી શાખા. સાથીઓ, પરમ પૂજ્ય ડોક્ટર હેડગેવારજી જાણતા હતા કે આપણું રાષ્ટ્ર ત્યારે જ સશક્ત બનશે જ્યારે દરેક નાગરિકના હૃદયમાં રાષ્ટ્ર પ્રત્યેની જવાબદારીની ભાવના જાગૃત થશે.
परम पूज्य डॉक्टर जानते कि हमारा राष्ट्र तभी सशक्त होगा जब हर नागरिक के भीतर राष्ट्र के प्रति दायित्व का बोध जागृत हो।
આપણું રાષ્ટ્ર ત્યારે જ ઉન્નત બનશે જ્યારે ભારતનો દરેક નાગરિક રાષ્ટ્ર માટે જીવવાનું શીખશે.
हमारा राष्ट्र तभी ऊंचा उठेगा जब भारत का हर नागरिक राष्ट्र के लिए जीना सीखे।
તેથી તેઓ વ્યક્તિ નિર્માણમાં સતત સમર્પિત રહ્યા
इसलिए वो व्यक्ति निर्माण में निरंतर जुटे रहे और उनका तरीका भी कुछ अलग ही था।
અને તેમની રીત પણ કંઈક અલગ જ હતી. પરમ પૂજ્ય ડોક્ટર હેડગેવારજી પાસેથી આપણે વારંવાર સાંભળ્યું છે.
परम पूज्य डॉक्टर हेडगेवार जी से हम बार बार सुना है,
તેઓ કહેતા હતા, જેવું છે તેવું લેવું છે, જેવું જોઈએ છે તેવું બનાવવાનું છે.
वो कहते थे जैसा है वैसा लेना है, जैसा चाहिए वैसा बनाना है।
ડોક્ટર સાહેબની આ લોક સંગ્રહની રીતને જો સમજવું હોય તો આપણે કુંભારને યાદ કરવા પડે.
लोक संग्रह का डॉक्टर साहब का ये तरीका अगर समझना है तो हमें कुम्हार को याद, जैसे कुम्हार ईंट पकाता है तो जमीन की सामान्य सी मिट्टी से शुरू होता है।
જેમ કુંભાર ઈંટો બનાવે છે, તે સામાન્ય જમીનની માટીથી શરૂઆત કરે છે. કુંભાર માટી લાવે છે, તેના પર મહેનત કરે છે, તેને આકાર આપીને તપાવે છે.
कुम्हार मिट्टी को उस पर मेहनत, उसे आकार देकर खुद भी तपता है, मिट्टी को भी तपाता है,
પોતે પણ તપે છે અને માટીને પણ તપાવે છે. પછી તે ઈંટો એકઠી કરીને તેમાંથી ભવ્ય ઇમારત બનાવે છે.
फिर उन ईंटों को इकट्ठा कर इमारत।
તેવી જ રીતે ડૉક્ટર સાહેબ સામાન્ય લોકોને પસંદ કરતા હતા.
ऐसे ही डॉक्टर साहब बिल्कुल सामान्य लोगों को चुनते थे, फिर उनको सिखाते थे, विजन देते थे, उनको घड़ते थे।
પછી તેમને શીખવતા, દ્રષ્ટિ આપતા, તેમને ઘડતા. આ રીતે તેઓ દેશ માટે સમર્પિત સ્વયંસેવકો તૈયાર કરતા.
इस तरह वो देश के लिए समर्पित स्वयंसेवक तैयार।
તેથી સંઘ વિશે કહેવાય છે કે અહીં સામાન્ય લોકો એકઠા થઈને અસામાન્ય, અભૂતપૂર્વ કાર્યો કરે છે.
इसलिए संघ के बारे में कहा जाता है कि इसमें सामान्य लोग मिलकर असामान्य अभूतपूर्व कार्य करते हैं।
સાથીઓ, વ્યક્તિ નિર્માણની આ સુંદર પ્રક્રિયા
व्यक्ति निर्माण की ये सुंदर प्रक्रिया हम आज भी संघ की शाखाओं में देखते हैं।
આપણે આજે પણ સંઘની શાખાઓમાં જોઈએ છીએ.
संघ शाखा का मैदान एक ऐसी प्रेरणा भूमि है जहां से स्वयंसेवक की अहम से वयम की यात्रा शुरू होती है।
સંઘનું શાખાનું મેદાન એક એવી પ્રેરણા ભૂમિ છે જ્યાંથી સ્વયંસેવક અહમથી વયમની યાત્રા શરૂ થાય છે.
संघ की शाखाएं
સંઘની શાખાઓ
व्यक्ति निर्माण की यज्ञ
વ્યક્તિ નિર્માણની યજ્ઞ વેદી છે.
इन शाखाओं में
આ શાખાઓમાં વ્યક્તિનો શારીરિક, માનસિક અને સામાજિક વિકાસ થાય છે.
व्यक्ति का शारीरिक, मानसिक और सामाजिक विकास होता है। स्वयंसेवकों के मन में राष्ट्र सेवा का भाव और साहस दिन प्रतिदिन पनपता है।
સ્વયંસેવકોના મનમાં રાષ્ટ્ર સેવાનો ભાવ અને સાહસ દિવસે દિવસે વિકસતો રહે છે. તેમના માટે ત્યાગ અને સમર્પણ સહજ બની જાય છે.
उनके लिए त्याग और समर्पण सहज हो जाता है। श्रेय के लिए प्रतिस्पर्धा की भावना समाप्त हो जाती है और उन्हें सामूहिक निर्णय और सामूहिक कार्य का संस्कार मिलता है।
શ્રેય માટે સ્પર્ધાની ભાવના સમાપ્ત થઈ જાય છે અને તેમને સામૂહિક નિર્ણય અને સામૂહિક કાર્યનો સંસ્કાર પ્રાપ્ત થાય છે.
साथियों, राष्ट्र निर्माण का महान उद्देश्य,
સાથીઓ, રાષ્ટ્ર નિર્માણનો મહાન ઉદ્દેશ્ય, વ્યક્તિ નિર્માણનો સ્પષ્ટ માર્ગ
व्यक्ति निर्माण का स्पष्ट पथ और शाखा जैसी सरल, जीवंत,
અને શાખા જેવી સરળ, જીવંત કાર્ય પદ્ધતિ આ જ સંઘની 100 વર્ષની યાત્રાનો આધાર બન્યા છે.
यही संघ की 100 वर्षों की यात्रा का आधार बने। इन्हीं स्तंभों पर खड़े होकर संघ ने लाखों स्वयंसेवकों
આ જ સ્તંભો પર ઊભું રહીને સંઘે લાખો સ્વયંસેવકોને ઘડ્યા છે,
जो विभिन्न क्षेत्रों में देश को अपना सर्वोत्तम दे रहे हैं, देश को आगे बढ़ाने के लिए निरंतर प्रयास,
જે વિવિધ ક્ષેત્રોમાં દેશને પોતાનું શ્રેષ્ઠ આપી રહ્યા છે, દેશને આગળ વધારવા માટે સતત પ્રયાસ કરી રહ્યા છે, સમર્પણથી, સેવાથી અને રાષ્ટ્રના ઉત્કર્ષની સાધનાથી.
समर्पण से, सेवा से और राष्ट्र के उत्कर्ष की साधना से।